અલગ અલગ ઊંચા ભાવે ગ્રાહકોને વહેંચી લોકો સાથે છેતરપિંડી કરાતી હતી અલગ અલગ જગ્યા પર કંપની દ્વારા કોર્ટ પરમિશન સાથે દરોડો પાડવામાં આવ્યો સાથે જ મોટા કૌભાંડની આશંકા સેવામાં આવી રહી છે શહેરના પુણા વિસ્તારમાં આવેલી ઇન્ટરનેશનલ ફેશન માર્કેટમાં આવેલી આશીર્વાદ વોચ નામની દુકાનમાં સ્કીમી કંપનીની વોચનું ડુપ્લિકેટ થતું હોવાની વાત કંપનીના ધ્યાને આવી હતી તેથી કંપની દ્વારા બાબતે કોપીરાઇટ એન્ડ ટ્રેડમાર્કમાં હાઈકોર્ટના ઓર્ડરથી કોર્ટ પરમિશનની સાથે સ્કીમી કંપનીની વોચનું ડુપ્લિકેશન કરી વેચાણ કરતી અલગ અલગ દુકાનો પર કંપનીના જવાબદાર વ્યક્તિઓ દ્વારા પોલીસને સાથે રાખી દરોડા પાડવામાં આવે આશીર્વાદ વોચ નામની દુકાનમાં ત્રણસોથી લઈને તેરસો રૂપિયા સુધી કંપનીની વોચ સમગ્ર દેશમાં ઓનલાઈનના માધ્યમથી વેચાણ કરવામાં આવતી હતી કંપનીના જણાવ્યા અનુસાર સર્વિસ સેન્ટરમાં જ્યારે સ્કીમીની વોચ રિપેરિંગ માટે આવી ત્યારે વોચમાં રહેલા મેકેનિઝમ પર તેમને શંકા જણાય અને ત્યારબાદ ટેકનિકલ બાબતોની તપાસ કરતાં સામે આવ્યું હતું કે આ વોચ ડુપ્લિકેટ છે અને તેમની કંપનીની પ્રોડક્ટનું ડુપ્લિકેટ થઈ રહ્યું છે ત્યારબાદ કંપની દ્વારા આ બાબતે તપાસ કરવામાં આવી ત્યારે કોર્ટ કમિશન સાથે દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી કંપનીના જણાવ્યા અનુસાર ચારસોથી પચાસ રૂપિયામાં વોચ તૈયાર થતી હતી હલકી ગુણવત્તાનું મટીરિયલ આ વોચમાં ઉપયોગ કરી વોચની બ્રાન્ડેડ હોવાનું જણાવી આશીર્વાદ વોચ દ્વારા તેમનું વેચાણ કરવામાં આવતું હતું માત્ર સ્ટીમી કંપની જ નહીં પરંતુ અન્ય બ્રાન્ડેડ કંપનીઓની વોચનું પણ ડુપ્લિકેટ થતું હોવાનું તપાસમાં સામે આવ્યું ત્યારે પિયુષ વિરડિયા નામનો વ્યક્તિ ડુપ્લિકેટ વોચનું વેચાણ કરવાનું કામ કરતો હતો કંપનીની તપાસમાં સામે આવ્યો છે ચાલુ વર્ષમાં છ કરોડ કરતાં વધારે રૂપિયાની વોચનું ડુપ્લિકેશન કરી તેનું વેચાણ ગ્રાહકોને કરવામાં આવતું હતું તો બીજી તરફ આ તપાસમાં આંકડો વધે તેવી શક્યતા હાલ તો કંપની દ્વારા સમગ્ર મામલે

પોલીસ પ્રોટેક્શન સાથે અમે આ રેડ કરેલી છે અને અમને આમાં લાખો રૂપિયાનો માલ અમારી પ્રોડક્ટનો ડુપ્લિકેટ મળેલો આ લોકોએ જો રિપોર્ટ જોવા જઈએ તો આ લોકોએ એટલું મોટું કૌભાંડ કરેલું છે કે લગભગ નઈ નહીં તો સોથી દોઢસો કરોડ રૂપિયાનું કૌભાંડ છેલ્લા ત્રણથી ચાર વર્ષમાં કરેલું છે અને લોકોને સ્કીમીના હળતા મળતા નામથી છેતરેલા છે અમારી ક્વોલિટી એટલી બધી સ્ટાન્ડર્ડ છે કે હજી ઇન્ડિયન જીશોક જો કોઈ કહેવાય તો એ સ્કીમી છે અને ખાસ કરીને એક વાત કરું તો આ લોકોની જે ક્વોલિટી છે ચાલીસથી પચાસ રૂપિયામાં બને છે અને ચારસોથી પાંચસો લઈને હજાર હજાર રૂપિયા સુધીમાં લોકોને વેચે છે કે જેમની કોઈ વર્થ જ નથી અરે સિમરન સાથે સેન ટ્વેન્ટી ફોરની સુરત હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ